સહજાનંદ સુવર્ણ જયંતી મહોત્સવ બે હજાર પચીસ ગામ બળદિયા. યજ્ઞના બીજા દિવસે ભગવાન શ્રી સ્વામિનારાયણના જીવન ચરિત્ર પર સ્વામી શ્રી અક્ષરપ્રિયદાસજીના મધુર અવાજમાં સંગીતમય શૈલીમાં કથાનું રસપાન કરાવવામાં આવેલું. શ્રોતાઓ દ્વારા તેનો શાંતિપૂર્વક લાભ લીધેલો. યજ્ઞ સાથે મેડિકલ કેમ્પ પણ ચાલુ હોતા જરૂરતમંદ લોકોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. સ્વામીજીના કહેવા મુજબ અત્યારે આધ્યાત્મિક તેમજ શારીરિક યજ્ઞનો લોકો લાભ લઈ રહ્યા છે. કથાના બીજા ભાગમાં આજે ભગવાન શ્રી ઘનશ્યામ મહારાજ જન્મોત્સવ ઉજવવામાં આવેલું હતું. આ પ્રસંગે યુવાન મિત્રો તેમજ યજમાન પરિવારો વગેરે અલગ અલગ વેશભૂષા ધારણ કરી દાંડિયારાસ તેમજ ભગવાનનો જય જયકાર બોલાવી આનંદ માણ્યો હતો. જાણે કે છપૈયામાં ભગવાનનો ઉત્સવ ચાલી રહ્યો હોય તેવો માહોલ ઊભો કરવામાં આવેલો હતો. સાથે સાથે મહેમાનોના સ્વાગત સન્માન કરવામાં આવેલ હતા. ભુજથી પધારેલ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ અધ્યક્ષ શ્રી ગોપાલભાઈ માવજી ગોરસિયાનું સંતો દ્વારા આશીર્વાદ આપી સન્માન કરવામાં આવેલું હતું. અહેવાલ દેવચંદ્ર બેચર મકવાણા બળદિયા દ્વારા.
કાનૂન એન્ડ ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અત્યારે પહોંચ્યા છે બળદિયા. તો આજના આયોજન પાસે સ્વામી પાસે પણ જાણી શું છે આજનો હેતુ.
શ્રી સહજાનંદ સુવર્ણ જયંતી મહોત્સવ અતિ રંગે ચંગે ઉજવાઈ રહ્યો છે. આજે કથાનો દ્વિતીય દિવસ છે અને દ્વિતીય દિવસે આરાધ્ય ભગવાન સ્વામિનારાયણના પ્રાગટ્ય ઉત્સવનું આયોજન અતિ ધામધૂમથી સૌ ગ્રામવાસીઓએ એ પ્રાગટ્ય ઉત્સવનો આનંદ પ્રાપ્ત કર્યો. અને આજે આખો દિવસ, જોકે આમ જોવા જઈએ તો બહુ ગરમીનો માહોલ છે, પણ જ્યારે આવા કથા મંડપની અંદર આવીએ ને ત્યારે અહીંયા જેવી ટાઢક છે એવી દુનિયાના કોઈ છેડે ટાઢક નથી. એવી ટાઢકનો અહેસાસ એટલે આપણો આ સુવર્ણ જયંતી મહોત્સવ. અને મહોત્સવમાં ઘણા બધા આયોજનો થઈ રહ્યા છે. એમાં એક વિશેષતા, એ વિશેષતા એ છે સ્વાસ્થ્યતાનું ખાસ અનુસંધાન. અને એ અનુસંધાન પૈકી ગ્રામની અંદર વસતા પાંત્રીસ વર્ષથી ઉપરના તમામ લોકો માટે ફ્રી બોડી ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે આધ્યાત્મિક આયોજનની સાથે સાથે આ શારીરિક પણ કેમ સુખમય જીવન પસાર થાય એવું સરસ આજના આ દ્વિતીય દિવસે આયોજન કરવામાં આવ્યું હતું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ.
તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.